છોટાઉદેપુર તાડકાછલા રોડધા પ્રાથમિક શાળાનો શિક્ષક દારૂ પીને ટલ્લે બન્યો, બાળકોનું ભવિષ્ય જોખમમાં મૂક્યું. નાના બાળકોની વચ્ચે દારૂ પીધેલી હાલતમાં શિક્ષક શૈલેષ મકવાણા આરામ ફરમાવે છે અને બાળકો ઢોલ અને ઘૂઘરા વગાડીને જગાડવાના પ્રયાસો કરે છે, પરંતુ નશામાં ધૂત શિક્ષકને અવાજ સંભળાતો નથી. શાળામાં છેલ્લા 4-5 વર્ષથી શિક્ષક શૈલેષ મકવાણા દારૂ પીને આવે છે, પરંતુ શિક્ષણ વિભાગની બેદરકારીને કારણે અમારા બાળકોને એકડો પણ આવડતો નથી. 50ની સંખ્યા હતી, અત્યારે 15 થઈ ગઈ. ગામ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તો વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા સરહદી વિસ્તારમાં આવેલું નાનકડું અમથું ગામ તાડકાછલા રોડધા ફળિયામાં આવેલી પ્રાથમિક શાળા આવેલી છે કે જ્યાં ગરીબ પરિવારના નાના નાના ભૂલકાઓ શિક્ષણ મેળવવા માટે આવે છે કે જેથી કરીને નાના બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને અને જેને લઈને રાજ્ય સરકાર પણ છેવાડાના આદિવાસી વિસ્તારોમાં શિક્ષણ પૂરું મળી રહે તેને લઈને કટિબદ્ધ છે. પરંતુ કવાંટ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલી તાડકાછલા ફળિયામાં 1થી 5 ધોરણની પ્રાથમિક શાળા આવેલી છે. શાળામાં શૈલેષ મકવાણા છેલ્લા 4-5 વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવે છે, પરંતુ અહીંયા આદિવાસી વિસ્તારમાંથી ગરીબ પરિવારના લોકો પોતાના કોમળ નાના નાના ભૂલકાઓને શિક્ષણ મળે તે હેતુથી ભવિષ્ય ઉજળું બને તેને લઈ શાળાએ મોકલે છે. પરંતુ અહીંયા છેલ્લા 4-5 વર્ષથી શિક્ષક શૈલેષ મકવાણા બાળકોને અભ્યાસ પીરસવાના બદલે શાળામાં દારૂના નશામાં ચકનાચૂર બની ટલ્લી ન બની જતા ગામના આદિવાસી સમાજના નાના નાના ભૂલકાઓનું ભવિષ્ય અંધારમય બની જતા ગામના લોકોમાં શિક્ષક પ્રત્યે નારાજગી જોવા મળી રહી છે. જેથી કરી દારૂડિયા શિક્ષક સામે કડક કાર્યવાહી કરવામાં આવે, દારૂડિયા શિક્ષકની જગ્યાએ બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને કે જેથી કરી બીજા શિક્ષકની નિમણૂક કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.